આ ત્રણ રાશિના સિતારા નવા વર્ષ 2025માં ઊંચા રહેશે. તેઓ ખૂબ પૈસા કમાશે અને ધનવાન બનશે. મિત્રો, તમને જણાવી દઈએ કે નવા વર્ષમાં માત્ર થોડા જ દિવસોનો વિલંબ છે. નવું વર્ષ પણ ટૂંક સમયમાં શરૂ થવા જઈ રહ્યું છે. મિત્રો, નવા વર્ષને એક મહિનાથી પણ ઓછો સમય બાકી છે. આ વર્ષે શનિ, ગુરુ અને રાહુ કેતુ ગ્રહો રાશિ બદલી નાખશે. આ સિવાય સૂર્ય, શુક્ર વગેરેના રાશિ પરિવર્તનની પણ લોકોના જીવન પર અસર પડશે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવીએ કે વર્ષ 2025ની શરૂઆત તમારા માટે ખૂબ સારી રહેશે. મિત્રો, નવા વર્ષમાં તમને ખૂબ જ સારા સમાચાર સાંભળવા મળશે. તમારા માટે ખૂબ સારું જીવનમાં મહત્વપૂર્ણ બદલાવ લાવશે. મિત્રો, વર્ષની શરૂઆત આર્થિક લાભ સાથે થઈ શકે છે. દેવગુરુ બૃહસ્પતિનો ત્રીજા ભાવથી થનારો સંક્રમણ તમારા જીવનમાં ખૂબ જ શુભ પરિણામ લાવશે અને તમારું નસીબ પણ બદલશે. આ વર્ષે તમને તમારી મનપસંદ કંપનીમાં નોકરી મળી શકે છે. તમને વ્યવસાયમાં અપાર સફળતા મળશે. તમે આ વર્ષ દરમિયાન સતત આવક મેળવતા રહેશો અને તમને પૈસાની કોઈ કમી નહીં લાગે. ઉપરાંત દેવી લક્ષ્મીની કૃપાથી નવો વ્યવસાય શરૂ કરવા માટે આ એક શુભ સમય છે. તમે કોઈ પણ લાંબા ગાળાના રોકાણમાં સારા પૈસાનું રોકાણ કરી શકો છો. આ વર્ષે તમે અપાર સંપત્તિ કમાઈ શકો છો. આ વર્ષે તમારા કામમાં કોઈ અડચણ નહીં આવે અને તમારા કામ પૂરા થતા રહેશે. તમે જે પણ કામ હાથ લગાવો છો તે સરળતાથી થઈ જશે. વર્ષ 2025નો મધ્યસ્થ સમય પણ તમારા માટે ખૂબ જ શુભ ફળ આપશે, જે તમારા નામનો મહિમા લાવશે. મિત્રો, તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થશે, પરંતુ તે અકબંધ રહેશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. આ વર્ષે તમને ભૌતિક સુખ સુવિધાઓની કોઈ કમી નહીં રહે. આ વર્ષે તમને તમારા જૂના દેવામાંથી પણ રાહત મળી શકે છે. તમારા આત્મવિશ્વાસનો જબરદસ્ત વધારો થશે. આવનારો સમય તમારા જીવન માટે સારો રહેશે. આ વર્ષ મહિલાઓ માટે પૈસા કમાવવાની ઘણી સુવર્ણ તકો પણ લઈને આવશે. આ વર્ષે તમને ઈચ્છિત વૃદ્ધિ મળી શકે છે. જો તમે તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો તમને તેમાં ચોક્કસ સફળતા મળશે. તમે વિદેશથી પણ આર્થિક લાભના સંકેતો જોઈ રહ્યા છો. વિદ્યાર્થીઓ માટે વર્ષનો અંતનો સમયગાળો ખૂબ જ સારો અને અદ્ભુત રહેશે. શિક્ષણ ક્ષેત્રે તમારી મહેનતનું શુભ ફળ મળશે. આ ઉપરાંત તમને તમારા બાળક તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. મિત્રો, તમારું નવું જીવન તમારા માટે ખૂબ જ સારું રહેશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો ગયા વર્ષની સરખામણીમાં તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું રહેશે.
આ વર્ષ ફક્ત ખુશીઓ જ લાવી રહ્યું છે. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે વર્ષ 2025ની શરૂઆત તમારા જીવનમાં માત્ર ખુશીઓ આવવાની છે. મિત્રો, વર્ષ 2025માં ગુરુ અને શનિનું રાશિ પરિવર્તન સિંહ રાશિના લોકોમાં માટે ખૂબ જ ફાયદાકારક છે. સિંહ રાશિના જાતકો ભાગ્યશાળી અને અદ્ભુત સાબિત થશે. ગુરુના રાશિ ચક્રમાં પરિવર્તનને કારણે તમને સમયાંતરે સુખ મળતું રહેશે. અને અમે તમને એ પણ જણાવી દઈએ કે તમે તમારી કારકિર્દી અને વ્યવસાયમાં નવી ઊંચાઈ પ્રાપ્ત કરવામાં સફળ થશો. ભાગ્ય તમારા સાથમાં રહેશે, જેના કારણે તમારા પ્રયત્નો વધારે સ્થિર થશે. દેવગુરુ બૃહસ્પતિજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે, જેના કારણે તમારા પરિવારમાં વર્ષ 2025માં તમારા પર ધનધાન્યની કમી રહેશે નહીં. અમે તમને જણાવીએ છીએ કે નોકરી કરતા લોકોને નવા લાભ મળશે. તમને સારી નોકરીની ઓફર મળી શકે છે. તમને અચાનક આર્થિક લાભની એકથી વધુ તકો મળશે. આવનારું વર્ષ રોકાણની દ્રષ્ટિએ ખૂબ જ નસીબદાર સાબિત થશે અને જે કામ અધૂરા હતા તે નવા વર્ષમાં ચોક્કસ પૂરા થશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ઘણો લાભદાયી રહેશે. આ સમયગાળા દરમિયાન આપવામાં આવેલી પરીક્ષાઓમાં તમને સફળતા મળશે. માર્કેટિંગ અને મીડિયા ફિલ્ડ સાથે જોડાયેલા લોકો માટે આ વર્ષ ખૂબ જ ભાગ્યશાળી રહેશે. દેવગુરુ સિંહ રાશિના 11મા ઘરમાંથી પસાર થશે. આનો અર્થ છે કે તમારી નાણાકીય સ્થિતિ ઘણી સારી હશે. તમારા પ્રેમ જીવનમાં પ્રેમના નવા ફૂલો ખીલશે. જેઓ કુંવારા છે, મિત્રો, તેઓ જલ્દી લગ્ન કરી શકે છે. દેવગુરુ બૃહસ્પતિનું સંક્રમણ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તમારા જીવનમાં ખુશીઓ આવશે. તમને પૈસાની અછત નહીં લાગે. જો શેર બજારમાં અથવા લોટરીમાં રોકાણ કરે છો, તો તેમને શરૂઆતના મહિનાઓમાં જંગી નફો મળશે. તમારી હિંમત અને બહાદુરી વધશે અને આ વર્ષે લાંબી મુસાફરી શક્ય છે, જેમાં તમને નવા અને પ્રભાવશાળી લોકોને મળવાની તક મળશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને વર્ષ 2025માં દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે. નંબર 3, તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે વર્ષ 2025 તુલા રાશિના લોકો માટે ખૂબ શાનદાર અને સારું સાબિત થશે. નવા વર્ષમાં તમને ભાગ્યનો પૂરો સાથ મળશે. મિત્રો, દેવી લક્ષ્મીની કૃપાથી તમને સારી તકો મળશે. તુલા રાશિના જાતકોને ગુરુના રાશિ પરિવર્તનથી સૌથી વધુ ફાયદો થશે, જેના કારણે તમને નોકરીમાં પ્રમોશન અને કેટલીક નવી જવાબદારીઓ મળી શકે છે.
આ વર્ષે તમારા જીવનમાં તમારી અપેક્ષાઓ કરતાં કંઈક મોટું થવાનું છે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે. જે લોકો લાંબા સમયથી વિદેશમાં ધંધો કરી રહ્યા છે, તેઓને હવે માત્ર નફો મળશે. જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, નવા વર્ષમાં તેમને સફળતા મળવાની છે, જેના કારણે જે લોકો પોતાનો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે, તેમના પર લક્ષ્મીજીની કૃપા આવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી વિદેશ જઈને અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા છે, તો આ નવા વર્ષમાં તમારું સપનું પૂરું થઈ શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો ગયા વર્ષ કરતાં આ વર્ષે તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહેશે. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.